બોલો બોલો ખેડૂત મિત્ર.
ગુડ મોર્નિંગ રમણીકભાઈ.
હલો,
હા રમણીકભાઈ, બોલો બોલો.
તમારું નામ નહીં બોલતા, તમારો પ્રશ્ન કયો એટલે બીજાને સાંભળવા જેવો છે, મેં વાંચી લીધો છે. બોલો.
ઓકે, આપણે માપણી સીટ છે,
હમ
તો એમાં નીચે ઓલું એક લાલ સિક્કામાં લખેલું છે કે માપણી સીટ નોંધણીને પાત્ર નથી એમ.
હમ કબજો. હા, બરોબર છે.
તો એનો અર્થ શું થાય એમ?
તમે કેટલા સમયથી મારા ઓડિયો વિડીયો વગેરે સાંભળો છો?
હા, છેલ્લા પંદરક દિવસથી સાંભળું સર.
બધા ઓડિયો સાંભળી જાવ, એક પ્રશ્ન અગત્યનો નથી આવા તો લોટો પ્રશ્નના મેં જવાબ આપ્યા છે ને. તમે પૂછો છો ને એ પ્રશ્નોનો લગભગ પાંચથી વધારે વખત મેં જવાબ આપ્યો છે. લાલ કલરનો સિક્કો એટલા માટે હોય કે માપણીના ચાર પ્રકાર છે. કોઓર્ડિનેશન માપણી જે આપણે કરાવવાની થતી નથી, હેક્ટરે દસ હજાર રૂપિયા હોય, પ્રતિ પ્લસ હેક્ટરે દસ હજાર એટલે ખેડૂતોને કરવાની થતી નથી. બીજી માપણીના પ્રકારોમાં સ્વતંત્ર સર્વે નંબર હોય તો એમાં હદ માપણી હોય, તમારો સ્વતંત્ર સર્વે નંબર નથી. બે પ્રકારની માપણી બાકી બીજી હતી, એમાં આવે છે હિસ્સા માપણી. હિસ્સા માપણીમાં બધાની સહી જોઈએ એટલે તમારી માપણી એ પ્રકારની નથી. હિસ્સા માપણી હોય તો બ્લુ કલરનો સિક્કો હોય. તમારી માપણી પૈકી માપણી છે, પૈકી માપણી દુરસ્તી કેજેપીને પાત્ર થતી નથી એટલે લાલ કલરનો સિક્કો છે, માત્ર તમારી જાણકારી માટે છે. બોલો, હવે બીજું શું પૂછવું છે? મારા આગલા ઓડિયા સાંભળી જાજો, ઘણું બધું અગત્યની માહિતીઓ છે. હા, ખ્યાલ આવી ગયો?
ઓકે સરજી, ઓકે.
જવાબ સમજાઈ ગયો?
હા હા, સમજાઈ ગયો છે કમ્પ્લીટ.
આ તમે તમારી પૈકી માપણી કરાવી છે એટલે પૈકી માપણીમાં રેડ કલરનો સિક્કો આવે. હા, માત્ર હિસ્સા માપણી અંદર બ્લુ કલરનો સિક્કો આપે એ કેજેપી દુરસ્તીને પાત્ર થાય, ક્ષેત્રફળ કાયમ થાય.
બરાબર છે, આ દુરસ્તી થાય નહીં.
આમાં ઘટેલું ક્ષેત્રફળ હોય તો કાયમ ન થાય, વધેલું ક્ષેત્રફળ હોય તો કાયમ ન થાય. એટલે ક્ષેત્રફળ ઘટી જવાની ઉપાધિ કરવાની બિલકુલ જરૂર નથી. આ માત્ર આપણી જાણકારી માટે છે.
બરાબર છે, બરાબર.
પ્રાઇવેટ વાળાને જેમ બોલાવો એ રીતે, પણ ફરક એટલો કે આ કાયદાકીય પ્રક્રિયા માટે ઉપયોગમાં આવે, પ્રાઇવેટ કાયદાકીય પ્રક્રિયા માટે ઉપયોગમાં ના આવે, એટલો ફરક પડ્યો.
હા.
બોલો, બીજો કાંઈ પ્રશ્ન?
ના, કમ્પ્લીટ કમ્પ્લીટ સરજી.
ભલે ભાઈ, આવજો. હા, બીજા ખેડૂત મિત્રને કહેજો કે યુટ્યુબ વાપરતા થાય, કાંઈ કરવાનું નથી, યુટ્યુબમાં જઈને ખાલી રમણીકભાઈ કોટડીયા લખશે એટલે આવી જશે.
ઓકે.
હા, તો તમારે જે આ પ્રશ્ન નાનો એવો રહ્યો ને, મારી દ્રષ્ટિએ હોયના નાકા જેવડો છે.
પાકું પાકું.
આ સિવાય તમે ઘણું બધું શીખવાડી દીધું છે, એ બધા જવાબ એમાંથી મળશે. સમય મળે ત્યારે જોતા રહેજો.
ઓકે સરજી, ઓકે.
ભલે, આવજો ભાઈ. ખેડૂત મિત્રો, આવા અવનવા પ્રશ્નોના જવાબ અને ખેડૂતોને સમજાવવા માટે સ્થળ ઉપર પણ હું જાઉં છું. અઠવાડિયામાં આ વખતે તો ત્રણ વખત જવાનું થાય છે. આવતીકાલે હજી એક પ્રોગ્રામ છે રાજકોટની બાજુમાં, આવતી તારીખ એટલે વીસ ડિસેમ્બર, રાજકોટથી અમદાવાદ હાઈવે તરફ જતા અઢાર વીસ કિલોમીટર અને કુવાડવા પહેલા પાંચ કિલોમીટર ત્રિમંદિર છે, જતા ડાબા હાથે, ત્યાં આવતીકાલે વીસ તારીખે દસ વાગે મારો કાર્યક્રમ છે. જે ખેડૂત મિત્રોને સાંભળવા આવવાની ઈચ્છા હોય એ લોકો આવી શકે.